પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ પીએમ કિસાન યોજનાનો વીસમો હપ્તો આવનાર બે ઓગસ્ટે સવારે અગિયાર વાગ્યે જાહેર કરવામાં આવશે. આ જાહેરાત પીએમ કિસાનના અધિકૃત ટ્વિટર એકાઉન્ટ દ્વારા કરવામાં આવી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ઉત્તર પ્રદેશના વારાણસીથી જાહેર સભામાં આ હપ્તાની જાહેરાત કરશે. નોંધનીય છે કે પીએમ કિસાન યોજનાનો છેલ્લો એટલે કે ઓગણીસમો હપ્તો ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ જાહેર કરવામાં આવ્યો હતો, જેમાં નવ પોઈન્ટ આઠ કરોડ ખેડૂતોને બેંક ખાતામાં કુલ બાવીસ હજાર કરોડ જમા કરવામાં આવ્યા હતા. દર ચાર મહિને બે હજાર, વર્ષમાં કુલ છ હજાર સહાય. બે હજાર ઓગણીસમાં શરૂ કરાયેલ આ યોજનાના અંતર્ગત નાના અને સીમાંત ખેડૂતોને દર વર્ષમાં છ હજારની સહાય મળે છે, જે ત્રણ હપ્તામાં આપી દેવામાં આવે છે. દરેક હપ્તામાં બે હજારની રકમ લાભાર્થીના ખેડૂતના સીધા બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવે છે. આ વર્ષે પણ નવ કરોડથી વધુ ખેડૂતોને લાભ મળવાની શક્યતા છે. સરકાર દ્વારા ખેડૂતોને આર્થિક સહાયરૂપ થતી આ યોજનાનો હેતુ તેમની આવકમાં વધારો કરવાનો છે.